જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં Ankit ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે મિત્રો ગિરિરાજ એગ્રો શાપર વેરાવળ રાજકોટના આંગણે આપણે જે છે મિત્રો તો આજે આપણે જે છે એ મિત્રો આ આપણે અહીંયા નાનું ટ્રેક્ટર છે તેના વિશે જે છે મિત્રો ધવલભાઈ જે છે એ મિત્રો સંપૂર્ણ સચોટ અહીંયા માહિતી આપશે. તે પહેલા અને ધવલભાઈ, પહેલા તો તમારો સંપૂર્ણ પરિચય મારા દર્શક મિત્રોને આપો.
મારું નામ ધવલભાઈ ત્રાંબડિયા છે. અમે છેલ્લા 5 વર્ષથી આ નાનું, એટલે કે અમે આને નેનો ટ્રેક્ટર કહીએ છીએ.
નાનું નહીં, નેનો.
હા, નેનો ટ્રેક્ટર બનાવીએ છીએ અલગ અલગ કેપેસિટીમાં. એમાં બે મોડેલ છે મારી પાસે, 5 HP માં પણ છે, 7.5 HP માં પણ છે અને એમાં પણ અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ છે. જે કોઈને અલગ અલગ પ્રકારની ખેતી કરવી હોય, કોઈને માનો કે પાછળ ચાલીને સાદી ખેતી કરવી તો એ પણ થાય છે, કોઈને સ્પ્રે પંપ કરવો હોય તો દવા પણ છટાય છે. એ રીતના અલગ અલગ જે જે રીતના ઉપયોગ કરવો હોય તે રીતના નાના નેનો ટ્રેક્ટરનો ઉપયોગ કરી શકે છે.
હા, અને આપણે અહીંયા આપણે જે છે એ આપણે કેટલા HP સુધીના તમારે ટ્રેક્ટર તમે અહીંયા
અમારે અહીંયા બે મોડેલ બનાવીએ છીએ. એક 5 HP માં છે અને એક 7.5 HP માં છે.
હા, 5 HP અને 7.5.
હા, 7.5 HP.
અને આપણે ત્યાં નેનો ટ્રેક્ટર જે છે એ આપણે ખેતરમાં આપણે ચલાવવું હોય તો અહીંયા ચાલી શકે, કઈ રીતનું છે?
હા, ખૂબ જ આસાન છે. આપણે જે બળદનું જે સાથી ચલાવતા ખેડૂત, એની જગ્યાએ એન્જિન લગાડેલું છે. બળદમાં જે પ્રકારના સાથી બધા ચાલતા, માનો કે રાપ ચાલતી, મોર પગા ચાલતા, બેલી ચાલતી, એ બધા સાથી આ પાછળ લોઢિયામાં લાગી જાય અને એ રીતના બળદની ખેતી થતી, એ બધી ખેતી આનાથી થાય.
હા, અને આપણે જે નેનો ટ્રેક્ટર છે, આપણે રિવર્સ ફોરવર્ડ આપણે ચાલી શકે, કઈ રીતનું?
હા, આગળ પાછળ બંને બાજુ ચાલી શકે. આમાં સિસ્ટમ આપેલી જ છે. આ જે સાઈડ છે આગળની છે કે જ્યાંથી તમે દબાવો તો આગળ ચાલે, પછી તમે છોડી દો તો ઊભું રહી જાય. આ સાઈડ થી દબાવો એટલે રિવર્સમાં ચાલે, છોડી દો એટલે પાછું ઊભું રહી જાય.
હા, અને આપણે જે નેનો ટ્રેક્ટર છે, આપણે આમાં તમે કયા કયા પાકનું તમે વાવેતર આમાં તમે કરી શકો છો?
વાવેતરમાં શું છે કે આમાં જે બળદમાં જે ઓટોમેટિક ઓરણી લાગતી પાંચ દાંડવા વાળી, એ આમાં ડાયરેક્ટ લાગી જાય છે અને લાઈનથી લાગતા બધા પાકમાં આ ઉપયોગી છે. લાઈનથી લાગતા બધા પાકમાં તમે આ ટ્રેક્ટર ચલાવી શકો.
હા, અને આપણે જે આ નેનો ટ્રેક્ટર છે તો આની પાછળ આપણે સાતી હાંકવું હોય તો અહીંયા કયા કયા સાતી આમાં તમારે ચાલે છે?
સાતીમાં જો અત્યારે ફિટિંગ કરેલું જ છે આ મોર પગાનું. આ જ રીતના મોર પગા તમારે કાઢીને બેલી હાંકવી હોય તો નાની રાપ ચલાવી શકો, આખી રાપ ચલાવી તો આખી રાપ ચલાવી શકો. જો તમારે પારા બાંધવા હોય તો પારા બાંધવાનું નીકી પણ તમે લગાવી શકો આમાં.
હા, અને ધવલભાઈ, આ આપણે જે નેનો ટ્રેક્ટર છે તો આની ને બીજી કઈ આની સિસ્ટમ આની બધી કઈ રીતની છે?
આ તમારે માનો કે દવા છાંટવી હોય, ઓટોમેટિક સ્પ્રે પંપ પણ લાગે છે. કોઈ ખેડૂતને પાછળ ચાલવું ના હોય અને પાછળ ઊભીને ચલાવવું હોય તો એ રીતના ઊભાનો પાટલો લાગે. કોઈને ચાલવું પણ ના હોય, ઊભું પણ ના હોય અને બેસીને ચલાવવું હોય તો એ રીતના બેસવાનો પાટલો પણ આમાં લાગી જાય. તો તમારા ફોર વ્હીલ ટાઈપ ટ્રેક્ટર બની જાય અને બેસીને તમે ચલાવી શકો.
અચ્છા, એવું. હા, અને આપણે જે અહીંયા લોખંડના જે આપણે આમાં વ્હીલ આવે છે, આની જગ્યાએ આપણે અહીંયા રબરના આપણે કરવા હોય તો થઈ
હા, જો આમાં સાહેબ લાગેલા જ છે.
આ રીતના રબરના વ્હીલ લાગી જાય.
ધવલભાઈ, આજે તમે ટ્રેક્ટર વિશે જે તમે માહિતી આપી, તો આનાથી કઈ અલગ તમે સિસ્ટમ નું ટ્રેક્ટર તમે અહીંયા બનાવો છો, તો એના વિશે પણ જે છે એ મિત્રો દર્શક મિત્રોને માહિતી આપો.
હા. આ ટ્રેક્ટર જે છે આ ટૂંકમાં સાદી સિસ્ટમ છે.
હા.
હવે આ વર્ષે આમાં નવું અપડેટ કર્યું છે, આમાં ગેર બોક્સ ફિટિંગ કર્યું છે.
હા. હા, ગેરબોક્સ.
એટલે જે આપણે જે રિવર્સની જે ટૂંકમાં લાઈન દોડાવી હતી એ દોડાવી ના પડે અને અહીંથી ટૂંકમાં રિવર્સ ફોરવર્ડ બંને બાજુ મૂવેબલ રહે.
હા. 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 હા, અને આપણે આ જે ટ્રેક્ટર છે તો આમાં એની સિસ્ટમ બધી કઈ રીતની છે?
ચાલો આપણે વર્કશોપની મુલાકાત લઈએ, તમને બધી વસ્તુ બતાવું.
કઈ વાંધો નહીં.
ચાલો સાહેબ, ચલાવવાની.
હા. હા.
તો આ બેસવાનો પાટલો છે.
અચ્છા, આ તમે બેસી શકો છો એમ ને?
બેસી જાઓ સાહેબ, બેસી જાઓ, બેસી જાઓ.
હા.
આ રીતના મૂવેબલ થાય છે. પછી માનો કે હા, પછી આમાં પણ સાહેબ સિસ્ટમ છે, તમારે નીચે ઉતરવું ના પડે.
હા, તો હજી મજા આવે એવું છે. હે. હા. હા.
માનો કે તમારી લાઈન પૂરી થઈ ગઈ, શેઢો આવી ગયો અને તમારે પાછું વારવું છે, તો જ્યાં બ્રેક સિસ્ટમ આપેલી છે એ તમે દબાવો એટલે પાછળથી સાથી આખું ઊંચું થઈ જાય અને અકવાળો વારી ને પાછું બીજી લાઈનમાં લઈને પાછું મૂકી દો એટલે પાછું તમારું ચાલતું.
હા. અચ્છા, આ બ્રેક સિસ્ટમ છે એમ ને? હા. અચ્છા, એવું. હા, અને આપણે આ જે તમે અહીંયા ઊભા ઊભા કહો છો એ સિસ્ટમ અમને બતાવો.
એ આ રહી પાછળ સાહેબ.
હા.
આમાં સાહેબ તમે ઊભી શકો પાછળ.
હા.
ઊભી જાઓ સાહેબ અહીંયા.
હા.
આ રીતના ઊભીને ચાલે.
અચ્છા, અહીંયા. હા, ધવલભાઈ, આપણે જે આનું અહીંયા હેન્ડલ છે આ તો આપણે બહુ નીચું છે.
છે સાહેબ, આમાં આપેલું જ છે સિસ્ટમ. અહીં જો હોલ સિસ્ટમ આપેલી છે.
હા. હા.
કોઈ માનો કે હાઈટ વાળો હોય તો એ ઊંચું કરી શકે, કોઈ નીચે હાઈટ વાળો હોય તો નીચું પણ કરી શકે.
હા. હા, અને આપણે આમાં આપણે જે આપણે સાથી આપણે આપીએ છીએ તો આમાં તમારે કેટલાની જાળીએ તમે સાથી તમે આમાં ચલાવી શકો છો?
તમે સાહેબ અત્યારે માનો કે હું જે આપું છું ટ્રેક્ટર, આમાં મારે જે વ્હીલની જાડી છે મારે 40 ઇંચ સુધી આગળ પાછળ મૂવેબલ છે.
હા. હા. હા.
2-2 ઇંચે જાડીનું તમારે એડજસ્ટમેન્ટ થાય.
હા.
માનો કે 18 થી લઈને 40 ઇંચ સુધી.
હા, 18 થી 40.
હા.
હા, તો ધવલભાઈ, ઓજાર આપણે જે છે એ તમે કઈ રીતે તમે અહીંયા બનાવો છો?
હમ હમ જો આ તમને સિસ્ટમ બતાવું સાહેબ, આપણે આ બધી સિસ્ટમ બદલાવી નાખી છે.
હા. હા.
પેલા સિસ્ટમ શું હતી કે બળદનું હાથી હાંકતા એટલે ઓલી રાપ ને બધું કન્યા સિસ્ટમ હતી.
હા. હા.
એ આપણે હવે નટબોલ સિસ્ટમ કરી નાખી છે.
હા. હા, નટબોલ.
માનો કે આ રીતના હું ચાર પટ્ટી દાઢા આપું છું અને સાથે ચાર મોરપગા આપું છું.
હા. હા, ચાર મોર પર.
હવે માનો કોઈને મોરપગા નથી ચલાવવા, તો આને આ પટ્ટી દાઢામાં કોઈ નાની માનો કે બેલી ચલાવવી હોય તો આને આ પટ્ટી દાઢામાં હોલ સિસ્ટમ કરી અને બેલી બનાવીને એ ચલાવી શકે.
હા. હા. તો
આ ચાર દાઢામાં એનું આખા ટૂંકમાં ખેતીની બધી વસ્તુ આમાંથી થઈ જાય.
હા.
નીચે ખાલી નાનું ચપલું જ બનાવવાનું. કોઈ પણ સાથી કે સાથી વસ્તુ એવી છે કે અલગ અલગ એરિયામાં અલગ અલગ સિસ્ટમથી બધા ખેડૂતો ચલાવતા હોય, એ એના મુજબનું એ ટૂંકમાં હાથી બનાવી દે.
હા.
હાલો તમને સ્ટોક ને બધું બતાવું.
સ્ટોક તો આ તમે બહુ જાજો અહીંયા તમે રાખેલો છે.
હા, અમારે સાહેબ હવે પાવડર કોટિંગ સિસ્ટમ છે.
હા.
તમે બધા જે મશીન છે, માનો કે વ્હીલ છે, એની બોડી છે, એ બધું પાવડર કોટિંગ કરીને ખેડૂતને આપીએ છીએ.
હા. હા.
પાવડર કોટિંગ કરવાથી શું થાય છે કે લોખંડની લાઈફ છે વધારે ટૂંકમાં આવે છે.
હા.
અને જોઈ શકો તમે, જો આ રેડ કલરનું કોટિંગ કર્યું છે,
હા.
તમે જો સાહેબ અડીને જોવો તો તમને ખ્યાલ આવશે. આ જો
હા.
હા, એ તો તમારી વાત.
એ રીતના અત્યારે 100 થી 125 મશીનનો સ્ટોક અમે અત્યારે સિઝન પહેલા અમે કરી જ લઈએ તો પછી પાછળથી તકલીફ ના પડે.
હા, અને આપણે જે મેં ત્યાં તમે પાવડર કોટિંગ તમે અહીંયા કરેલું છે, તો આમાં તમારે કાટ ને એવું કઈ તમારે ના લાગે?
હા, ના લાગે.
હા, ના લાગે.
એટલે લોખંડનું આયુષ્ય ટૂંકમાં વધે.
હા, આયુષ્ય વધી જાય.
લોખંડનું આયુષ્ય વધે. હા, એ જ રીતના બધી જો અત્યારે માનો કે 60-70 બોડી પડી છે, એના પાટલા પડ્યા છે, આ વ્હીલ પડ્યા છે, પાવડર કોટિંગ કરીને રબરના વ્હીલ પડ્યા છે, એ બધી રીતના સ્ટોકમાં.
હા, હા હા હા, અચ્છા, સ્ટોકમાં છે એમ.
આ ખેત ઓજારમાં પણ જોવો તમે અત્યારે 100 મશીનનો સ્ટોક પડ્યો છે ઓલરેડી. રાપ છે, ડાઢા, મોરબગા, નિકિયા છે, પારા બાંધવાના લોઢિયા, એ રીતના બધું.
હા હા, આ જે ટ્રેક્ટર ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો તે મિત્રો જે છે એ મિત્રો સરળતાથી ચાલે છે અને હાંકવામાં પણ જે છે એ મિત્રો ખૂબ જ સારું એવું ટ્રેક્ટર છે. હવે આ ટ્રેક્ટર જે છે એ મિત્રો ત્યાં તમારે રિવર્સ ચલાવવું હોય તો પણ જે છે એ મિત્રો ચાલે છે અને આગળ તમારે જે છે મિત્રો ચલાવવું હોય તો પણ જે છે મિત્રો ચાલી શકે છે. અને વાળવામાં જે છે મિત્રો ખૂબ જ સહેલાઈથી જે છે મિત્રો વળી શકે છે એક હાથે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો. અને આ ચલાવવામાં જે છે એ મિત્રો ખૂબ જ સારું એવું ટ્રેક્ટર છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ બાજુ જે છે મિત્રો રિવર્સ ફોરવર્ડ તમારે ચલાવવું હોય તો જે છે મિત્રો બે ક્લચ આપેલા છે. આ ક્લચ જે છે મિત્રો તમે દબાવો એટલે ટ્રેક્ટર જે છે મિત્રો આગળ ચાલે છે. ડાબી બાજુનો તમે ક્લચ તમે દબાવો એટલે ટ્રેક્ટર જે છે એ મિત્રો પાછળ ચાલી રહ્યું છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મિત્રો. અને આ ટ્રેક્ટર તમે સ્ક્રીન ઉપર જોવો છો એ મિત્રો ગેરબોક્સ વાળું ટ્રેક્ટર છે, જે મિત્રો રિવર્સ ફોરવર્ડ જે છે મિત્રો બંને બાજુ ચાલી શકે છે. અને આ ટ્રેક્ટર જે છે એ મિત્રો ખૂબ જ ચાલવામાં જે છે મિત્રો આપણે આગળ ટ્રેક્ટર જોયું તેના જેવું જ છે. જે તમે ફ્રી તમારે કરવું હોય તો તમે જે છે મિત્રો ગેરની દાંડી વચ્ચે લઈ લ્યો એટલે ફ્રી થઈ જાય છે. અને ડાબી બાજુ છે એ મિત્રો તમે ગેરની દાંડી તમે કરો એટલે ટ્રેક્ટર જે છે એ મિત્રો રિવર્સ ચાલે છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મિત્રો. આગળ આપણે જે છે એ મિત્રો ટ્રેક્ટર જોયું તેના જેવું જ છે મિત્રો, એની સિસ્ટમ બધી એક જ છે અને ચાલવામાં જે છે મિત્રો ખૂબ જ સારું એવું ટ્રેક્ટર છે, જે તમે જોઈ શકો છો મિત્રો. ખેડૂત મિત્રો, તમે આ ગિરિરાજ નેનો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો જે છે એ મિત્રો સ્ક્રીન ઉપર જે છે એ મિત્રો મોબાઈલ નંબર અને પૂરું એડ્રેસ જે છે એ મિત્રો આપેલું છે, જે તમે જોઈ અને જે છે મિત્રો કોલ તમે કરી શકો છો અને આ ગિરિરાજ નેનો ટ્રેક્ટર જે છે એ મિત્રો તમે લઈ શકો છો મિત્રો. હવે આગળના જે છે એ મિત્રો ટ્રેક્ટરમાં જે છે એ મિત્રો લોખંડના ટાયર હતા, જે તમે જોવો છો, અને આ ટ્રેક્ટરમાં જે છે એ મિત્રો રબરના ટાયર છે. ટાયર જે છે એ મિત્રો બંને આવે છે. જે તમારે ટાયર તમારે જે છે એ મિત્રો આ રબરના ટાયર લેવા હોય તો તમે જે છે એ મિત્રો એક્સ્ટ્રા લઈ શકો છો મિત્રો. તો ધવલભાઈ, આજે તમે એને ગિરિરાજ આપણે જે એગ્રો છે તો એનું તમે સંપૂર્ણ એડ્રેસ અમારા દર્શક મિત્રોને આપી દો અને એક તમારો મોબાઈલ નંબર જે છે એ ત્યાં તમે આપી દો મારા દર્શક મિત્રોને.
એડ્રેસ અમે બદલાવેલું છે સાહેબ.
હા,
અત્યારે અમે મારુતિ ટ્રાવેલ્સની ઓફિસ આવે છે સાપરથી રાજકોટ મેન રોડ ઉપર.
હા
સાપર પુલથી તમે નીચે ઉતરો એટલે સીધો જ આવે મારુતિ ટ્રાવેલ્સની ઓફિસ. મારુતિ ટ્રાવેલ્સની ઓફિસની બાજુમાં સત્યમ કેમિકલ વાળા રોડ ઉપર પહેલા નહીં ને બીજા ચોકમાં ડાબી બાજુ જ અમારી ફેક્ટરી આવેલી છે.
હા
અમારું જૂનું એડ્રેસ હતું સાપર પાટિયાની બસ સ્ટોપની બાજુમાં રાજન ટેકનોકાસ્ટના કિલાળા ગેટની અંદર. તો એ જૂનું એડ્રેસ જે છે, જે અમારા જૂના વિડીયોમાં, તો એ એડ્રેસ ઉપર પણ અમે ત્યાં બોર્ડ મારેલું છે, નવું એડ્રેસ લખેલું છે. તો કોઈ પણ ખેડૂતને આવવું હોય તો એ રીતના પણ આવી શકે.
હા, તો ધવલભાઈ, આજે તમે નેનો ટ્રેક્ટર વિશે જે કાંઈ પણ માહિતી મારા દર્શક મિત્રોને આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ના ના સાહેબ, એવું ના હોય. આભાર તો અમારે તમારો માનવો જોઈએ કે તમે આ રીતના વિડીયો બનાવી અને ખેડૂતો સુધી આ નવી નવી જે ટેકનોલોજી માર્કેટમાં આવે છે એ પહોંચાડો છો. એટલે અમારો નહીં સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, બરાબર.